ભારતીય વીર જવાનોની વીરતા અને શૌર્યને બિરદાવવા આજે ઉપલેટા રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા તિરંગા યાત્રા યોજાઈ કાશ્મીરના પહેલગામમાં થયેલ હુમલા અને ભારતીય લોકોએ જીવ ગુમાવેલ જેના વળતા જવાબમાં આપણી ભારતીય સેનાના જવાનોએ જડબા જવાબ આપી દુશ્મન દેશને તેમની ઓકાત યાદ અપાવી દીધી હતી અને દુશ્મનોના દાંત ખાટા કરી દીધા હતા જેમાં આપણી ભારતીય સેનાના જવાનોએ દુશ્મન દેશના અનેક આતંકી અડાઓને સ્તનાબૂદ કરી પહેલગામમાં થયેલ હુમલાનો જડબા તોડ જવાબ આપ્યો હતો જેથી આવા વીર સપૂતો અને ભારતીય સેનાના વીર જવાનોની વીરતા અને શૌર્યને બિરદાવવા રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા એક ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી જેમાં ઉપલેટા શહેરના દરેક નાતી જાતિ તેમજ દરેક સમાજના લોકો હિન્દુ મુસ્લિમ સમાજ અને વોરા સમાજ સહિત વેપારીઓ આગેવાનો વડીલો બાળકો અને મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી તિરંગા યાત્રામાં જોડાયા હતા અને ભારતીય સેનાના જવાનોને તેમની વીરતા અને બહાદુરીને બિરદાવી હતી ભારત રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા જે એલાન આપવામાં આવ્યું હતું કે આજરોજ શનિવારે પાંચ વાગે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ આયોજનની અંદર શહેરના તમામ નાગરિકો જોડાયા તમામે તમામ જાતિ જ્ઞાતિ ધર્મના લોકો પક્ષથી પણ ઉપર ઉઠીને તમામ લોકોએ એક અભૂતપૂર્વ ઉત્સાહ બતાવ્યો અને એક મેસેજ આપ્યો કે જે આપણા વીર જવાનોએ જે